વિસર્જન બાદ રોડ પર ખુબ જ મોટા પ્રમાણમાં કચરાનું સામ્રાજ્ય સર્જાયું છે ત્યારે પૂર્વ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ની આગેવાની માં પચાસ થી સો જેટલા કર્મચારીઓની ટીમ સાથે સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે સંસ્કારી નગરી વડોદરા શહેરમાં મુસ્લિમ સમાજ દ્વારા તાજિયાનું વિસર્જન કરવામાં આવ્યું હતું તાજિયાના નિમિત્તે શહેરના રાજમાર્ગો પર મોટી સંખ્યામાં સમાજના લોકો હાજર રહ્યા હતા આ દરમિયાન રાજમાર્ગો પર મોટી માત્રામાં કચરો ખડકાયો છે ત્યારે પૂર્વ ઝોન વોર્ડ નંબર દ્વારા સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી આ અંગે પૂર્વ ઝોન ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર સુરેશ તુવેરે જણાવ્યું હતું કે ગઈકાલે મુસ્લિમ ભાઈઓ માટેનો જે તાજિયા વિસર્જનનો મોટો તહેવાર હતો એને ધ્યાનમાં લઈ ગઈકાલે તાજીયાનું વિસર્જન કરવામાં આવ્યું છે જેને લઈને આ વિસર્જનના કાર્યક્રમમાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા જેથી વિસ્તારમાં મોટા પ્રમાણમાં કચરો પડેલો છે તેને ધ્યાનમાં લઈને વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર છ તરફથી વોર્ડ દીઠ સફાઈ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે પચાસ થી સો જેટલા કર્મચારીઓ છે અમારી સ્પોર્ટ કલેક્શનની ટીમ અને અધિકારીઓ સાથે મળીને મોટી સફાઈ ઝુંબેશ રાખી પાવડરિંગની કામગીરી કરવામાં આવી રહી છે મંગલેશ્વર બ્રિજ થી માંડીને ફતેપુરા ચાર રસ્તા સરસિયા તળાવ અને વારસિયા વિસ્તાર ચાપાનેર ગેટ સુધી વિસ્તારમાં સફાઈ ઝુંબેશ અને પાવર ડ્રિંગ ની કામગીરી કરવામાં આવી રહી છે જાણો છો કે આપ જાણો છો કે ગઈકાલે મુસ્લિમ ભાઈઓ માટેનો જે તાજા વિસર્જનનો મોટો તહેવાર હતો જેને ધ્યાનમાં લઈને ગઈકાલે એકસો છન્નું જેટલા તાજાનું વિસર્જન કરવામાં આવ્યું છે કે જેને લઈને ગઈકાલે તાજા વિસર્જનના કાર્યક્રમમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત હતા અને જેથી વિસ્તારમાં મોટા પ્રમાણમાં કચરો પડેલો છે જેને ધ્યાનમાં લઈને વડોદરા મહાનગરપાલિકા વોર્ડ નંબર છ તરફથી મોટી સફાઈ ઝુંબેશ રાખવામાં આવેલી છે થી સો જેટલા કર્મચારીઓ છે અમારી સ્પોટ કલેક્શનની ટીમ અને અધિકારીઓ કર્મચારીઓ મળીને મોટી સફાઈ ઝુંબેશ રાખીને સફાઈને પાવડરિંગની કામગીરી કરવામાં આવશે આ મંગલેશ્વર બ્રિજથી માંડીને ફતેહપુરા ચાર રસ્તાથી માંડીને સરસિયા તળાવ અને સમગ્ર વારસા વિસ્તાર ચાંપાનેર ગેટ સુધીની સમગ્ર વિસ્તારની સફાઈ ઝુંબેશને પાવડરની કામગીરી કરવામાં આવશે সুরেশ তুয় ডেপুটি কমিশনার পর